લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગણતરીના દિવસો મતદાન થનાર છે, ત્યારે મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરે તે માટે SVEEP Systematic Voters Participation and Electoral Participation અંતર્ગત મતદાતા જાગૃતિના અભિયાનને વધુ સઘન બનાવવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ વ્યાપક મતદાર મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં જિલ્લા સેવા સદન દાહોદ ખાતે વિશાળ રંગોળી તૈયાર કરીને નગરજનોને પોતાના મતાધિકારનો અવશ્ય પ્રયોગ કરવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો. રંગોળી એટલે રંગ અને કળાનું એવું મિશ્રણ કે જે એકબીજા સાથે બેજોડ રીતે જોડાયેલું છે. રંગોળીમાં અલગ અલગ સુંદર રંગોથી માનવીય ભાવો પણ રજૂ કરી શકાય છે. આપણે ત્યાં સામાન્ય રીતે દિવાળી જેવા પર્વ પર રંગોળી કરી વાતાવરણને ધબકતું રાખવામાં આવે છે. આ સુંદર રંગોના મિશ્રણ થકી દાહોદ જિલ્લામાં જિલ્લા સેવા સદન ખાતે લોકશાહીના સૌથી મોટા પર્વ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આઈટીઆઈ દાહોદની તાલીમાર્થી બહેનો દ્વારા વિશાળ રંગોળી દોરીને વન વોટ વન વેલ્યુ, ચુનાવ કા પર્વ દેશ કા પર્વ સૂત્રો થકી નાગરિકોને મહત્તમ મતદાન કરવા અપીલ કરવામાં આવી રહી છે. કચેરીમાં આવતા નાગરિકોને રંગોળી દ્વારા મતદાન કરીએ લોકશાહીના ભાગીદાર બનવા માટે પ્રેરણા મળે તે હેતુથી દેશનો નકશો અને તિરંગાના રંગોથી સુશોભિત વિશાળ રંગોળી કચેરીના પ્રાંગણમાં તૈયાર કરવામાં આવી હતી. આ સાથે મુલાકાતીઓ માટે સેલ્ફી બૂથ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. આ રંગોળી કાર્યક્રમમાં તાલીમાર્થીઓ બહેનો ઉત્સાહપૂર્વક જોડાઈને સુંદર રંગોળીઓ બનાવી મતદાનના મહત્વ વિશે જાગૃતિ ફેલાવી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરી હતી. આ મતદાન જાગૃતિ રંગોળી કાર્યક્રમ નિમિત્તે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે, જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાની, પોલીસ ઓબ્ઝર્વર શ્રી નિવેદિતા કુકરેટી, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હેતલ વસૈયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, અન્ય પોલીસ અધિકારીઓ તેમજ સંબંધિત તમામ અધિકારીઓએ ઉપસ્થિત રહી રંગોળી નિહાળી તાલીમાર્થીઓ બહેનોને ઉત્સાહ વધાર્યો હતો. જેની શેખ, TV eighteen news, Dahod.